હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગાજર અને મરચાંનું ઈન્સ્ટન્ટ અથાણું. આ અથાણું બનાવવા માટે આપણને જોઈશે લીલા મરચાં અને ગાજર, જે બંનેને મેં ફિંગર કટ કર્યા છે, સરસ એવા પાતળા પાતળા સ્લાઇસ કર્યા છે. તો હવે આપણે પહેલાં તેલ ગરમ કરવા મૂકીશું. તો આ સિંગતેલ છે, સિંગતેલમાં અથાણું સરસ લાગતું હોય છે. તો સિંગતેલને આપણે ખાલી નવશેકું ગરમ કરવાનું, હાથ મૂકી જવાનો, વધારે ગરમ નહીં કરવાનું. નવશેકું ગરમ થાય એટલે બંધ કરી દેવાનો ગેસ. હવે આપણે એક મિક્સિંગ બોલ લઈશું અને તેમાં આપણે એક ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન રાઈના કુરિયા ઉમેરીશું. રાઈના કુરિયા અને ત્યારબાદ તેમાં આપણે 1 ટીસ્પૂન હળદર અને 1 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. હવે તેમાં આપણે વરિયાળી ઉમેરીશું. તો આ વરિયાળી ઓપ્શનલ છે, તમને વરિયાળીનો સ્વાદ ના ગમતો હોય, ના પસંદ હોય તો નહીં ઉમેરવાનું. તો હવે ફરીથી આપણે ચેક કરી લેવાનું કે તેલ આપણું નવશેકું ગરમ જ છે ને. તો આપણે તેમાં ઉમેરી દેવાનું મસાલામાં તેલ. જો તેલ વધારે ગરમ હોય ને તો થોડું ઠંડુ થવા દેવાનું, ત્યારબાદ જ ઉમેરવાનું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તેલ તમારે કોઈ માપ નથી હોતું, મસાલામાં કેટલું ઉમેરાય ને એ પ્રમાણે ઉમેરવાનું, મસાલો ડૂબે એટલું જ. હવે આપણે આ મસાલાને 2 મિનિટ માટે રેસ્ટ પર રાખીશું. તો 2 મિનિટ રેસ્ટ બાદ આપણો મસાલો સરસ મજાનો તેલમાં શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવી રહી છે. તો હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો મીઠું પહેલાં નહીં ઉમેરવાનું, આવો આપણો મસાલો સરસ શેકાઈ જાય તેલમાં ત્યારબાદ જ ઉમેરવાનું છે. તો સ્વાદ મુજબ મીઠું ઉમેરી દીધું, મિક્સ કરી દીધું. તો હવે તેમાં આપણે મરચાં અને ગાજરને ઉમેરીશું. તો અહીંયા મેં મરચાંને સ્લીટ કરીને લીધા છે, 2 ચીરી કરીને, અને અહીંયા મેં બીજ સાથે ઉમેર્યા છે. તમને પસંદ ના હોય તો તમે મરચાંના બીજ કાઢીને ઉમેરજો. તમે મરચાંના બીજને કાઢ્યા વગર પણ વાપરી શકો છો અને કાઢીને પણ. અને બસ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ અથાણું ખૂબ જ એવું સ્વાદિષ્ટ લાગતું હોય છે. આપણે 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકતા હોય છે. તો બહુ સરસ સ્વાદિષ્ટ બનતું હોય છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મેં એક મોટું લીંબુ લીધું છે, તેનો રસ ઉમેરી રહી છું. તો અહીંયા તમારી પાસે જો નાનું લીંબુ હોય તો 2 લીંબુનો રસ ઉમેરવો. તો લીંબુ અહીંયા પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે લીંબુનો રસ આપણે જોઈતા પ્રમાણમાં જરૂરથી ઉમેરવાનો છે. તો હવે બસ આપણું અથાણું બનીને તૈયાર છે. તો હવે આપણે અહીંયા કાચની બરણી લઈશું અને તેમાં આપણે અથાણાને ભરી લઈશું. તો કાચની બરણીને મેં તડકામાં 2 કલાક માટે તપાવી લીધી હતી, જેથી આપણું અથાણું સરસ ને સરસ એવું તાજું રહે. તો 15 દિવસ સુધી આ અથાણું તાજું ને તાજું સરસ રહે છે ફ્રીજમાં. અને ફ્રીજ વગર બનાવવું હોય તો તમે વિનેગર ઉમેરી શકો છો. તો જુઓ, આપણું સરસ ઇન્સ્ટન્ટ ગાજર મરચાનું અથાણું બનીને તૈયાર છે. અને જે પાછળથી લીંબુનો રસ વધે તે પણ આપણે તેમાં ઉમેરી દેવાનો છે.
તો દાળ, ભાત, શાક, થેપલા સાથે આ ગાજરનું અથાણું ખૂબ જ સ્વાદિષ્ટ લાગતું હોય છે. બહાર આપણે જઈએ મુસાફરીમાં તો પણ આપણે આ ગાજરના અથાણાને લઈ જઈએ તો ખાવાની મજા આવતી હોય છે. તો આપણું ગાજરનું અથાણું બની ગયું છે અને સરસ રીતે આપણે કાચના જારને બંધ કરી લેવાનું અને જ્યારે પણ કાઢીએ ને અથાણાને તો સરસ કોરા સ્પેચ્યુલાથી જ કાઢવાનું, ભીનું ના હોય તેનું ધ્યાન રાખવાનું. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે જરૂરથી જણાવજો. Love you all.